વાસ્તુશાસ્ત્રમાં દિશાનું ખૂબ જ મહત્વ હોય છે, એટલા માટે ઘરમાં દરેક વસ્તુઓ યોગ્ય દિશામાં હોવી ખૂબ જ જરૂરી છે. ખાસ કરીને અરીસાની દિશા. મોટા ભાગે આપણે અરીસાને પોતાની સુવિધાનુસાર ક્યાંય પણ લટકાવી દેતા હોઈએ છીએ, જે વાસ્તુશાસ્ત્ર અનુસાર યોગ્ય નથી. વાસ્તુશાસ્ત્રમાં જોવા માટેનો અરીસાની દિશા વિશે વાત કરવામાં આવી છે. ઘરની દક્ષિણ, પશ્ચિમ દિશા અને આગ્નેય ખૂણોની દિવાલ પર અરીસો ક્યારેય લટકાવવો જોઈએ નહીં, કારણ કે તે અશુભતાનો સંકેત હોય છે. પણ સવાલ એ થાય છે કે આખરે અરીસો લગાવવાની યોગ્ય દિશા કઈ છે? તેના વિશે વિસ્તારથી વાત કરી રહ્યા છે ઉન્નાવના જ્યોતિષાચાર્ય ઋષિકાંત મિશ્ર શાસ્ત્રી. જ્યોતિષાચાર્યના જણાવ્યા અનુસાર દર્પણ મહાલક્ષ્મીના સ્વરૂપથી મેળ ખાય છે, એટલા માટે ઘરની કઈ દિશામાં અરીસો છે તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. યોગ્ય દિશામાં અરીસો લગાવવાથી આપણી સંપત્તિમાં વધારો થશે, સાથે જ આર્થિક મોભો પણ વધશે. વાસ્તુશાસ્ત્રમાં અરીસાને હંમેશા ઉત્તર અથવા પૂર્વ દિશામાં લગાવવાનું શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત ઘરની દિવાલમાં અરીસો લગાવતી વખતે ધ્યાન રાખવું જોઈએ તે અરીસો ફર્શથી લગભગ 4થી 5 ફૂટ ઉપર હોવો જોઈએ. જ્યોતિષાચાર્યમાં કામ દરમિયાન તણાવથી બચવા માટે કેટલાય ઉપાય બતાવવામાં આવ્યા છે. તેમાં અરીસાનો પણ એક ઉપાય છે. ઘરની યોગ્ય દિશામાં અરીસો લગાવવાથી કેટલીય સમસ્યાઓનું સમાધાન થઈ શકે છે, સાથે જ બગડેલા કામ પણ બનવા લાગશે. અરીસો ન ફક્ત સુંદરતાની વસ્તુ છે, પણ જ્યોતિષની દ્રષ્ટિથી તે શુક્ર અને મહાલક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. એટલા માટે ઘરનો અરીસો દિવસના સમયે ખરીદવો જોઈએ, તો વળી સૂર્યાસ્ત બાદ અરીસો ખરીદવો જોઈએ નહીં. ઘરમાં અરીસાની યોગ્ય અને સાચી દિશા તરફથી લગાવવાથી નકારાત્મક શક્તિઓ ખતમ થઈ જાય છે, સાથે જ સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. આ ઉપરાંત વર્ષોથી અટવાયેલા કામ પણ સુગમતાથી થવા લાગશે. જ્યોતિષાચાર્યના જણાવ્યા અનુસાર ઘરની દક્ષિણ અથવા પશ્ચિમ દિશામાં લગાવેલ અરીસો નુકસાનકારક હોય છે. તેમાં અરીસો લગાવવાથી વ્યક્તિમાં ભયની સ્થિતિ ઊભી થાય છે.
આ ઉપરાંત પરિવારમાં ઝઘડા અને મનદુખ થવાની સંભાવના વધી જાય છે. ઘરમાં ખોટી જગ્યાએ અરીસો રાખવાથી કેટલાય પરિણામ આવી શકે છે. એક જ સમયે નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરનારા બે અરીસો એકબીજાને આમને સામને ન રાખો. ખાતરી કરો કે અરીસો ફર્શથી લગભગ 4થી 5 ફૂટ ઉપર હોવો જોઈએ. વાસ્તુમાં રસોઈની અંદર અને બેડરૂમમાં અરીસો ન લગાવવાની સલાહ આપવામાં આવે છે. જો આપ બેડરૂમમાં અરીસો લગાવો છો તો એવી જગ્યાએ ન રાખો જ્યાંથી આપને બેડ દેખાય.